આપણા પ્રશ્નોમાં રાબેતા મુજબ એક પ્રશ્ન એવો પણ આવ્યો છે કે મહારાજ શ્રી, આ બોધ લેવા છતાં ઘણાઓને એની અસર થતી નથી અને ઘણાઓને થાય છે, આનું કારણ શું? એટલે મૂળ પ્રશ્ન એ છે કે બોધની અસર કોને થાય છે? હા, કે બોધની અસર કોને થાય છે? તો એના સમાધાન સ્વરૂપે કદાચ એમ કહી શકાય કે સદગુરુના બોધની અસર સાત્વિક બુદ્ધિવાળાને તરત જ જલ્દી થાય છે. સાત્વિક બુદ્ધિવાળાને સહેજા સહેજ થઈ જાય, તેને જેવા તેવા ઉપદેશથી પણ કૃતાર્થ થઈ જવાય છે. સાત્વિક વિચારો, સાત્વિક બુદ્ધિવાળો હોય તો ભલે પછી બોધમાં આગુ પાછું હોય, પણ પેલા નક્કી થઈ જાય છે. જ્યારે બીજો જીવન પર્યંત જિજ્ઞાસુ હોવા છતાં પણ તે મોહ પામે છે. હા, જે મોહ પામે છે એને આ અસર થવી કદાચ મુશ્કેલ છે. વિષયોમાંથી રસ નાબૂદ થવો કે પછી આસક્તિ છૂટી જવી એને મોક્ષ કહેવાય છે. મોક્ષનો સીધો અર્થ થાય આસક્તિ છૂટી જવી. વિષયોમાં રસ કે આસક્તિ થવી એ જ બંધન છે. હા, જે વિષયોની અંદર ઈચ્છાઓ કરવી, આસક્તિ થવી, આ એ મોટું બંધન છે. વેદાંત તો કહે અહમ મમત્વમ ઇતિ બંધ નાહમ મમત્વમ તતિ મુક્તતા. આને જ ખરેખર માત્ર વિજ્ઞાન કહેવાય છે. માટે જેમ ઈચ્છા થાય તેમ રહેવું. આ તત્વબોધ કે તત્વનો ઉપદેશ વક્તા પુરુષોને જે બોલતા શીખ્યા, વક્તાને અને ઉદ્યોગીઓને, એટલે જેને આ ઉપદેશનો ઉપયોગ આજીવિકા માટે કર્યો હોય કે બીજા કોઈ પોતાના આગવા સ્વાર્થ માટે કર્યો હોય, એવા ઉદ્યોગીજનોને એટલે કે મૂક, જડ અને આળસુ બનાવે છે. જે આ ઉપદેશનો ઉપયોગ આજીવિકા માટે કરે એ મૂંગો, મૂંગો મૂક, મૂંગો, અર્થાત એ આ વાતને વ્યતીત કરી શકે નહીં.
જડ થઈ જાય એવો માણસ, કારણ કે સીધે સીધું સાધન મળી ગયું છે, એ સાધનનો ઉપયોગ અને આજીવિકા માટે કર્યો છે. અને જ્યાં સુધી આ ધર્મ અગર તો આ બોધના નિમિત્તે જ્યાં સુધી એને બારોબાર જે કંઈ પણ મળતું રહે ત્યાં સુધી એ મહેનત તરફ લમણો કરવાનો નથી, પરિણામે આળસુ બને છે. આવા જડ, મૂંગા અને આળસુઓને આ બોધની અસર થતી નથી, અર્થાત બોધ લાધ્યો નથી. માટે જ ભોગોની અભિલાષાવાળાઓને તત્વબોધનો ઉદય કોઈ અવતારે પણ થવાનો નથી, કારણ કે હજુ ભોગ વિલાસમાંથી એમની રુચિ અભાવ થયો જ નથી. ત્યાંથી જેમ મધમાં મધમાં પૂડામાંથી મુખ્ય માખી મધુ ઉડી જ નથી, હા, તો એ મધપૂડો ખાલી થવાનો જ નથી. એમ જેની વ્રતિ, હા, અગર તો જેની બુદ્ધિ અભિલાષાવાળાઓના આવી હોય, જુદી જુદી ઈચ્છા તમન્નાઓ જેને જરૂર પડે છે એ તરફ લમણો છે, એવાના આ બોધ ઉદય થતો નથી, થશે પણ નહીં. અને કદાચ એ ભલે પોતે મોને પણ એનો ઉદય નથી થયો એ વાત સાચી છે. એટલે કે આવાઓએ તત્વબોધનો સ્વીકાર કર્યો જ નથી. જેમ મહેરામાં લગ્ન થતો દીકરી સામાન્ય પતિ તરીકે સ્વીકાર્યો જ નથી, અને અગર તો દીકરાએ છોકરાએ એને પોતાની અર્ધાંગના તરીકે સ્વીકારી જ નથી, વ્યવહારિક ટેલો કાઢ્યો હોય, એમ જેને બોધન તત્વના રૂપમાં સ્વીકાર કર્યો જ નથી અને બોધને તજીને એ સાઈડમાં રાખીને આપમેળે પોતાની ધગશ ક્યાંય બીજો હોય ત્યાં જ ફરતા ને ફરતા રહે, અને જેવો સમય એવા કોઈ ભોળા ભાળા મળે તો બોધના વાક્યો બોલીને એમને છેતરતા હોય. એટલે આ વાક્યો ખાલી બોલીને પોતાના માટે જ જેને ઉપયોગ કર્યો છે એનો અર્થ એ જ થાય કે ભલે એ બોધના શબ્દો બોલે, હજારો કદાચ સેવકોનો ટોળો કરે અથવા મોટી મોટી પદવીઓને પામે, પણ ચોખ્ખે ચોખ્ખી વાત છે કે એમને બોધની કોઈ અસર થઈ નથી. તેમને આ ઘેર બેહવી મુશ્કેલ છે. આવા લોકોને જેની બહારની જરૂરિયાતો ઓછી થતી જ નહીં, સંતોષ આવતો જ નહીં, અને દિન પ્રતિદિન એમની આસક્તિઓ વધતી જ જાય, વધતી જ જાય, આવા લોકોને આ બોધની ઘેર બેહવી બહુ જ મુશ્કેલ છે. ભલે પછી માની બેઠા કે અમે બોધ લીધો છે કે અમને જ્ઞાન થઈ ગયું છે, થયું નથી એ વાત સાચી છે, બીજું કે સાધન ચાતુષ્ટ એટલે કે અધિકાર, વિષય, સંબંધ અને પ્રયોજન, આ ચાર વાનો એટલે આ બાબતો જેનામાં છે એ જ આ બોધનો અધિકારી છે અને એવાને જ અસર થાય છે. બાકી જેને આ વાત તરફ લમણો જ નથી, જેના અધિકાર વિશે જેનો આ વિષય જ બન્યો નથી, હા, જેના સંબંધ બીજી કોઈ બાહ્ય ભૌતિક વાતોને મેળવવા માટેનો છે, હા, આવાને આ બોધ અસર કદાપી થવાનો નથી. એવાના બોધની અસર થાય કન કે જેનો ચારે વાનો ચારે પખો મજબૂત હોય. જે સદગુરુના શબ્દો કે બોધ વાક્યોને સમજી શકતો જ નથી અને ચીલાચાલુ વાતોને માની લે છે, એવાના બોધની અસર થતી નથી. સદગુરુનો ઉપદેશ, સદગુરુનો બોધ એવો છે કે બહારનું જે હોય એ બધુંય પેલાની યાદમાં રહેતું જ નથી, પણ બોધના અગર તો ગુરુના જે બોલાઈને ગુરુના નિમિત્તે, ધર્મના નિમિત્તે એલફેલ દાખલા દ્રષ્ટાંત કરી કરીને પ્રજારંજન કરાવતા હોય અને પાછળ કોંક કમાણી ઊભી કરતા હોય તો ચોખ્ખે ચોખ્ખી વાત છે, એમનાથી ચેતતા રહેવાનું, કારણ કે એમને પોતાના જ બોધની અસર નહીં થઈ એ બીજાને કઈ રીતે કરાવશે? આવા ઢોંગી ધતંગી ગુરવાઓથી દૂર રહેવામાં મજા છે. જેમ જેના આસક્તિ માત્ર એટલે કે જેની કોઈ પણ આસક્તિઓ, ઈચ્છાઓ, તમન્નાઓ, ઉર્મિઓ મૂળમાંથી જ નષ્ટ થઈ ગઈ છે. જેમ ઝાડના મૂળમાંથી જ કાઢી નાખો પછી એ ઉગવાનું નથી, એમ આસક્તિ માત્ર જેની મૂળમાંથી નષ્ટ થઈ જ ગઈ છે, અર્થાત બીજી ભાષામાં વાસનાઓ જ બળી ગઈ છે. એવો હું મારુંનો લેશ પણ અંકુર જેને છે જ નહીં અને બિલકુલ વિકલ્પ રહિત છે, સારી નરસી કોઈ કલ્પના જ જેનામાં નથી, એના એટલે એવાના આ બોધની અસર થાય છે, અગર તો થઈ છે. જે સંત સિદ્ધાંતને તથા ગુરુ ઉપકારને ભૂલતો જ નથી, સદાય નિર્વિકારી રહે છે, અહંકાર રહિત હોય છે, એને જ બોધની અસર થાય છે. જેને ગુરુ વાક્ય ઉપર શિલાલેખ વિશ્વાસ છે, દાખલા તરીકે એક ગુરુએ એમના વીસ પચીસ સેવકોને ભેગા કરીને કીધું કે ભાઈ આ ઊંટ બેઠું હ, હા ચોપગું, એ ઊંટને દિવાલ ઉપર ચડાવો. તો ઘણા વિચાર કર્યો કે ચડતું હશે, ઘણા વખત કે ગુરુનું ફર્યું. એક જ ભાઈ શાંત અવસ્થાએ ઊભો થઈને ઊંટને પકડીને આઘું પાછું કરતો હતો. બધા બોલ્યા કે અલ્યા ઊંટ દિવાલ પર ના ચડે. પેલો કે ચડે ના ચડે, બખાડામાં મારે પડવું નહીં, મારે તો ગુરુ આજ્ઞા એ જ શિરોમાન્ય છે, ચડે ના ચડે એ બધું ગુરુને જોવાનું. આટલી જેની વિશ્વાસ અડગતા, આવાને બોધની અસર થાય, થઈ છે, થઈ છે, થઈ છે. જે હિંમતવાન, નિશ્ચયધારી અને પ્રેમસ્પદ, હા, પ્રેમ સિવાય કશું જોતો જ નહીં, એ જ આ બોધની અસર થઈ છે, એનો પુરાવો છે, ચોખ્ખી સાબિતી છે. જે જીવ અને ઈશ્વરની ઉપાધિથી મુક્ત થઈ ગયો છે, હા, બુદ્ધિની ઉપાધિ અને માયાની ઉપાધિ, જીવ અને ઈશ્વર બે ઉપાધિ મિથ્યા છે, એ હું નથી આવી અને મારામાંય નથી, આવી રીતે જે મુક્ત થઈ ગયો છે એ જ બોધની અસરની ચોખ્ખી સાબિતી છે. હું ચૈતન્ય સ્વરૂપ નિત્ય છું, એ જ બોધની અસર છે. હું ચૈતન્ય સ્વરૂપ સિવાય કશું બીજું નથી અને બીજું કોઈ પણ છે જ નહીં. નિત્ય કાયમ માટે હું શુદ્ધ જ છું, કાયમ માટે હું મુક્ત જ છું, કાયમ માટે હું બુદ્ધ એટલે જ્ઞાન સ્વરૂપ છું. આવા ચૈતન્ય સ્વરૂપની જેના ઘેર બેસી જઈશ એનો અર્થ એ જ કે એના બોધની અસર થઈ છે. જેનું જીવન જ પરમાર્થિક બની ગયું છે બીજાઓના માટે, આખું આખું જીવન પારમાર્થિક બની ગયું છે, એ જ આ બોધની અસર છે. જે વિધિ, વ્યવહાર, શાસ્ત્રો આ બધું જ ભૂલી ગયો છે, એને ખબર જ નથી કે વિધિ એટલે શું, વ્યવહાર એટલે શું, શાસ્ત્રો એટલે શું, અરે બીજો એટલે શું, એક એટલે શું, આવી જેને ખબર જ નથી એ આ બોધની ચોખ્ખી સાબિતી અગર તો અસર છે. જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષથી નિરપેક્ષ, કોઈ પણ આ ચારેયમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષમાં એ જેની કોઈ અપેક્ષા જ નથી, ઈચ્છા જ નથી, એટલે નિરપેક્ષ, એટલે કે સદાય ઉદાસીન જ રહે છે, એ આ બોધની પ્રત્યક્ષ અસર ઉઘાડી દેખાય છે. જે બિલકુલ બાળક જેવો સરળ સ્વભાવ, બાળક જેવો સરળ અને વૃદ્ધ સમાન શબ્દનો પારખું ઝવેરી, એના બોધની અસર થાય છે. જેને મોક્ષ પણ જોઈએ છે અને દેહમાં પણ અભિમાન પણ રાખવું છે, જે આત્મા એ સાચો છે, ગુરુ એ સાચા છે અને આ દેહ સાચો છે, આ વ્યવહારો એ બધું સાચું છે, આવું બધું જેને ભેળસેળ કૂટવું છે એને આ બોધની અસર નથી થઈ એટલે નથી થઈ. જે પોતે પોતાનામાં તૃપ્ત થયો છે, હા, પોતાનામાં જ પોતે સંતુષ્ટ છે, શુદ્ધ ઇન્દ્રિયોવાળો છે, હા, દસ ઇન્દ્રિયો જેની પવિત્ર છે, જેમાં મલિનતા આવતી જ નથી અને સદાય પોતે પોતાના એકાંગીપણામાં જ રમણ કરે છે, બીજો કોઈ છે જ નહીં. એ પોતે પોતાની મસ્તીમાંથી ઊંચો આવતો જ નથી. એ જ ખરેખર આ બોધની અસર કહેવાય છે. એણે જ યોગાભ્યાસ એટલે કે બોધનું ફળ મેળવ્યું છે. જે કોઈનાએ ક્યારેય કદી ખેદ પામતો નથી, કોઈનો વિરોધ કરતો નથી, કોઈનાથી ઉશ્કેરાતો પણ નથી, રીસાતો મેળાતો અગર તો સુખી પણ થતો નથી, જેને વિષયો ક્યારેય પણ રાજી કરી શકતા જ નથી. ચાહે તો ગમે તે કરો, પણ એ વિષયોના સંગમાં રાજી થતો જ નથી. તથા ભોગ અને મોક્ષ બંનેની જેને ઈચ્છા નથી, નથી ભોગે જોતા, નહીં મોક્ષ, મોક્ષ પણ મુક્તતા પણ નથી જોઈતી, એ જ આ બોધનું ચોખ્ખે ચોખ્ખું ફળ છે. જેમ આંબાનું ફળ કેરી છે જ, એમ આ મોક્ષ અને ભોગ બે જના મરજી ઈચ્છામાં નથી, એ આ ચોખ્ખે ચોખ્ખો બોધ થયો છે, એનું ફળ છે. હા, દશા એટલે સર્વથી જુદાય, બધા સંસાર જગતથી જુદો પડી જાય અને વાણી જેનું વર્ણન કરી શકે નહીં, એ આ બોધનું પ્રત્યક્ષ ફળ છે. એ દાન લેતોય નથી કે દાન આપતોય નથી. એ કોઈના ઉપર આશા આકાંક્ષાઓ કે વાસનાઓ લેતો જ નથી, એને ખબર જ નથી. હા, એ કોઈનું લેતો નથી. પછી એનો સેવક હોય કે પછી કોઈ તરાળ હોય, કોઈનું લેવાની આશા કરતો નથી. હા, અને દાન આપી આપીને એને જહ લેવો પણ નથી, નથી દાન આપતો કે નથી લેતો, કોઈને પણ રાજી કે દુઃખી કરતો નથી. એ વખાણ કોઈનો કરતો જ નથી રાજી કરવા માટે. જો વખાણ કરતો હોય તો ગર્ભિત ભેદ એને પોતાને કોક સ્વાર્થ છે એ માટે કરતો હોય. જો દુઃખી કરતો હોય તો એ કારણ એને કોઈક અહમ ગવાતો હોય તો જ કરતો હોય. પણ જે કોઈને રાજી કે દુઃખી બે કરતો નથી, જે પૈસા પ્રેમયુક્ત સ્ત્રી કે પ્રશંસાથી વિહવળ એટલે ચલિત થતો જ નથી. તેનામાં હિંસા કે કરુણા, દીનતા કે ઉદ્ધતાઈ પણ નથી અને એના માટે આશ્ચર્ય તથા મોક્ષ પણ નથી. એ જ આ બોધની અસર છે. અને આપને આવાને બોધની અસર થાય છે. બીજું કે અનાસક્ત મનવાળો, કોઈની આસક્તિ નહીં, બીજાના ઉપર જીવવાનો આધાર પણ નહીં, કોઈ પણ પ્રકારનું અનાસક્ત મનવાળો, આસક્તિ નથી એવો થઈને પ્રાપ્ત કે અપ્રાપ્ત, જે ટાઈમે જે મળ્યું અગર તો ના મળ્યું, પછી એ અન્ન હોય કે બીજી વસ્તુ હોય, મળ્યું અગર તો ના મળ્યું, એવી વસ્તુઓ કે પદાર્થનો ભોગ કરે છે, એના એ જે ટાઈમે જે મળ્યું એમાં રાજી જ રહેતો હોય, એ આ બોધની અસર છે. જેનું ચિત્ત જ શૂન્ય થઈ ગયું છે, વૃત્તિ રહિત થયું છે અને જે પોતાના કૈવલ્ય સ્વ સ્વરૂપમાં સ્થિત છે, બાકી સમાધિ, વિક્ષેપ, હિત કે અહિતની કલ્પના જ જેને નથી, એ આ બોધનું ચોખ્ખે ચોખ્ખું ફળ છે. જે બીજાનો કોઈ કોઈ પણ ચાલ ચીલા, હા, અગર તો કોઈ કિમીઓ વાપરીને કોઈનું છોડતા જ નથી અને એના માથે આવે તાણે એને ગ્રહણ ત્યાગ એવું કશું એ નથી. એ વખતે દેહમાં ધ્યાનમાં રાખ્યા વગરની વાતો કરતા હોય અને બીજાનું લેતા હોય, એ વખતે વખાણ કરતા હોય, ઓના બોધની અસર નથી થઈ એટલે નથી થઈ, ચોખ્ખે ચોખ્ખી. અને પરિણામ કદાચ કુદરતને ના માનતા હોય, પણ જેને ઢોંગ પીસોડા કર્યા હોય, જેને પોતાની ધારણા હોય કે હું કરું છું કોઈને ખબર નહીં પડતી, તો કર્મનું ફળ કોઈથી શરમાતું નથી અને અંત અવસ્થાએ એને હેરાનગતિનો કોઈ પાર રહેતો નથી. હા, તો એને બોધની અસર થઈ નથી, ચોખ્ખે ચોખ્ખી વાત છે. પણ જે કર્મ આડો અવળો મન ધાર્યો કર્યો છે એની તો અસર થવાની થવાની ને થવાની. જે દશાને ન તો મનનો પ્રકાશ, હા, કોઈ પણ દેહની, એટલે કે જેના બોધની અસર થઈ છે, અગર તો એ બોધનું ફળ બેઠું છે, એવો બીજાની નજરથી પાગલ જેવો લાગ, ગોંડા જેવો લાગ, જેના બોધની અસર જ થઈ જ નથી, એવા બીજા બધાય ભલે બોધ લીધેલો હોય પણ અસર થયેલી નહીં, એ આવા જ્ઞાની પુરુષને આવા બોધની અસર થઈ છે એવાને આ હું સમજ, આ તો ફલાણી વૈણનો છે, મને ખબર નહીં પડતી, આ તો અભિમાન કરે હ, આ તો પૈસા લેવા રખડે હ, હા, વાનું ચેડમોર કોઈ નહીં.
હે કે આનું આગળ પાછળ કોઈ નહીં ને વધી પડેલો હોય ને કોઈ બોલાવતું નહીં. આવી આવી આગવી ધારણાઓ કરી કરીને એ ખરેખર પોતાના બોધની અસર નહીં થઈ એવું એ હવ હવના હાથે બહાર પાડે. કારણ કે જેની જેટલી કેપેસિટી હોય એટલી જે વાત કરીએ એટલા માટે ઘણી વખતે કહો કે ધર્મના બોન, ઉપદેશના બોન, ભાવિક અને ભોળા એમને શરમાઈન લલચાઈન અગર તો ખોટો વખાણ કરી કરીને આ બાબતનો ધંધો બનાવી દીધો. હવે હવે કહેવા જઈએ તો કે અહીં તો દેહ ત્રણ કાળમાં નહીં. હા, એટલે જ્ઞાનનો બોધનો એક સહારો લે. હા હા, જ્ઞાનમાં એ આધાર લીધો કહેવાય બચવા. હવે જો દેહમાં ત્રણ કાળ નહીં, ત્રણ કાળમાં દેહ નહીં એવું જો આપણે સમજ્યા જ હોય, હા, તો પછી એકબીજા પાસે લેવડ દેવડ નહીં ને તાણ. હમ એટલે બોધનો પોતાનો બચાવ કરવા, ધાર્યું કરવા ગુરુના બોધનો ઉપયોગ કરે છે. પણ દરેકને ખબર હ કે અંત સમયે માનીએ અગર તો ના માનીએ પણ દશા કફોડી થઈ જાય છે. કર્યું હોય એનો વસૂલાત કરવાનો ચોપડો છેવટે ઉઘાડો થઈ જાય થઈ જાય થઈ જાય. હા, દશરથ રાજા જેવાને કર્મની કબૂલાત કરવી પડી હતી. અરે કોઈને કર્મની કબૂલાત કરી હતી? જે પોતાના કર્મોની કબૂલાત જાહેરમાં કરે જેસરની જેમ, તો કદાચ એ છુટકારો મળે. બાકી ઢોંક પીસોડા એ બોધ નથી. હા હા, પણ બોધનો આ રડી ખાવાનું એક સાધન કહેવાય, કોઈ ફાયા નહીં. બોધની અસર એ કોઈ અલગ વાત છે અને એ તો જેને થઈ હોય એને જ થાય. ઘર દીઠ બધાને થઈ જાય એવો નિયમ નહીં. એટલે ઘણા કોઈ ને કોઈ કારણસર સત્ય જાહેર કરતા નથી. બાકી જે કરે છે એમને તો ખબર જ છે કે આપણે શું કરીએ છીએ, ચમ કરીએ છીએ, કના માટે કરીએ છીએ. અને આપણે આ બોધનો એક આધાર લીધો, ચમ કે કોઈ ગુનાથી બચવા આપણે મોટાનું નામ લઈએ એટલે પેલો છોડી મેલે. હા, પણ આ સિદ્ધાંતમાં એ ચાલે એવું નથી. એટલે દરેકના સંત, શાસ્ત્ર, જગત, ગુરુ, હા, વિશ્વ અગર તો પોતાના વચનની મર્યાદામાં રહીને જે તે કરીએ તો આ બોધની અસર સાચી છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.